નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્ય ઝિમ્મર ધોરણ દસના વિજ્ઞાન અને ટેકનોલોજીના વિષયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા હતા ચેપ્ટર નંબર વન, રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણો, જેની અંદર આપણે લોકોએ લાસ્ટ લેક્ચરની અંદર વાત કરીને આવ્યા હતા કે કઈ રીતે સંયોગીકરણની પ્રક્રિયા કોને કહેવાય છે. સંયોગીકરણની પ્રક્રિયા એટલે જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને માત્ર એક જ નિપજ પ્રાપ્ત થાય છે તેને સંયોગીકરણની પ્રક્રિયા કહેવાય છે. જેની અંદર આપણે જોયું હતું કે કેલ્શિયમ ઓક્સાઇડ સીએઓ એટલે કે ક્વિક લાઇમ, જેની પાણી સાથે પ્રક્રિયા કરતા કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે ચૂનાનું નીતર્યું પાણી, ફોડેલો ચૂનો, લાઇમ વોટર, સ્લેક્ડ લાઇમ નામનો પદાર્થ બને છે. અને આ પ્રક્રિયા એ કઈ પ્રક્રિયા હતી? સંયોગીકરણની પ્રક્રિયા. આ ઉપરાંત કાર્બનનું દહન, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવવામાંથી મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે, એ પણ સંયોગીકરણની જ પ્રક્રિયા હતી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર હવે આપણે ઉષ્માક્ષેપક પ્રક્રિયાઓ વિશે વાત કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, ઉષ્માક્ષેપક પ્રક્રિયા કોને કહેવાય? તો એવી રાસાયણિક પ્રક્રિયા કે જેમાં નિપજના નિર્માણ સાથે ઉષ્મા મુક્ત થતી હોય તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. શું? નિપજના નિર્માણ સાથે ઉષ્મા મુક્ત થતી હોય, જેમ કે આપણે શ્વસન દરમિયાન ઓક્સિજન વાયુ લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરની અંદર થતી ચયાપચયની ક્રિયા દરમિયાન પણ સેમ વસ્તુ થાય છે કે આપણે પાચન શક્તિની અંદર ઓક્સિજન વાયુનો ઉપયોગ કરીને આપણે જે કંઈ પણ ખોરાક ગ્રહણ કરીએ છીએ એ ખોરાકમાં રહેલા કાર્બોદિત, પ્રોટીન, ચરબીનું રૂપાંતર થાય છે અને રૂપાંતર થવા બાદ આપણા શરીરમાંથી જે ઉષ્મા નીકળે છે એટલે કે કાર્બન ડાયોક્સાઇડ આપણે શરીરમાંથી બહાર કાઢીએ છીએ, તો શ્વસન એ પણ એક પ્રકારની ઉષ્માક્ષેપક પ્રક્રિયા જ થઈ ગઈ. આ ઉપરાંત જે કુદરતી વાયુ છે, કુદરતી વાયુ એટલે કે મિથેન, મિથેનનું સૂત્ર શું છે? મિથેનનું સૂત્ર છે સી એચ ફોર, એટલે કે મિથેનનું દહન થવાની જે પ્રક્રિયા છે એ પણ એક ઉષ્માક્ષેપક પ્રક્રિયા જ છે, કારણ કે આ પ્રક્રિયા દરમિયાન નિપજના નિર્માણ સાથે ઉષ્મા મુક્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આવી જ એક બીજી પ્રક્રિયા છે જેને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય. ઉષ્મા શોષક પ્રક્રિયાની અંદર શું થાય? તો ઉષ્મા શોષક પ્રક્રિયાની અંદર એવી પ્રક્રિયા કે જેમાં નિપજના નિર્માણની સાથે ઉષ્માનું શોષણ થતું હોય, ઉષ્મા મુક્ત ન થતી હોય પરંતુ ઉષ્માનું શોષણ થતું હોય, એવી પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય. અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે કે એવી રાસાયણિક પ્રક્રિયા કે જેની અંદર ઉષ્મા મુક્ત થતી હોય, બહાર જતી હોય, તો તેને કઈ પ્રક્રિયા કહેવાય? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. આપણા શરીરની અંદર થતી શ્વસન પણ એક ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. કઈ રીતે? તો દરેક સજીવને જીવન જીવવા માટે ઉર્જાની જરૂર પડે છે અને આપણને ઉર્જા શેનામાંથી મળે છે? તો આપણને ઉર્જા ખોરાકમાંથી મળે છે. આપણે દિવસ દરમિયાન જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકમાંથી આપણને કામ કરવાની શક્તિ મળે છે અને ખોરાકના પાચન દરમિયાન ખોરાક વધુ સરળ પદાર્થોમાં, વધુ સારા પદાર્થોની અંદર વિભાજિત થાય છે. જે જેમ કે આપણે ભાત, બટાકા, બ્રેડ, રોટલી વગેરે પદાર્થો ખાઈએ એનામાંથી આપણને કાર્બોદિત પદાર્થો મળે છે અને આ કાર્બોદિત પદાર્થોનું વિભાજન થઈને ગ્લુકોઝ બને છે. વિદ્યાર્થી મિત્રો, ગ્લુકોઝનું અણુસૂત્ર મેં તમને યાદ રખાવેલું હતું. ગ્લુકોઝનું અણુસૂત્ર છે C six H twelve O six. તમે જ્યારે બીમાર પડો ત્યારે તમને ડૉક્ટર જે બાટલા ચડાવે એ બાટલા શેના હોય છે? ગ્લુકોઝના બાટલા હોય છે. કારણ કે આપણા શરીરની અંદર આપણે ઉર્જાની જરૂર પડે છે કામ કરવા માટે અને એ ઉર્જા આપણને ગ્લુકોઝમાંથી મળે છે. તો દર વખતે કંઈ આપણે ગ્લુકોઝના બાટલા નથી ચડાવતા. આપણે દિવસ દરમિયાન જે કંઈ પણ ખોરાક ખાઈએ છીએ એ ખોરાકમાંથી જ આપણને ગ્લુકોઝ મળે છે. પરંતુ જ્યારે ખોરાક ખાવાની ક્ષમતા આપણી ઘટી જાય છે ત્યારે આપણને બહારથી ગ્લુકોઝ ચડાવવો પડે છે. એટલે ગ્લુકોઝ એ આપણને એનર્જી પૂરી પાડે છે. આ ગ્લુકોઝ શું કરે? તો આપણે જે ઓક્સિજન વાયુ લઈએ છીએ શ્વાસોશ્વાસની ક્રિયા દરમિયાન, એ ઓક્સિજન સાથે સંયોજાય છે અને ઉર્જા પૂરી પાડે છે અને આ પ્રક્રિયાને જ આપણે શ્વસનની પ્રક્રિયા કહેવાય છે. અને આ પ્રક્રિયા દરમિયાન આપણે કયો વાયુ બહાર કાઢીએ છીએ? સીઓ ટુ વાયુ. સીઓ ટુ વાયુ આપણે બહાર કાઢીએ છીએ શરીરની બહાર, એટલે ઉષ્મા ઉત્પન્ન થાય છે, ઉષ્મા બહાર નીકળે છે, મુક્ત થાય છે. આથી શ્વસન પણ કઈ પ્રક્રિયા થઈ ગઈ? એ શ્વસન પણ ઉષ્માક્ષેપક પ્રક્રિયા જ થઈ ગઈ. તો ધ્યાન આપીએ આ સવાલની અંદર ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કોને કહેવાય? ઉદાહરણ આપીને સમજાવો. તો એવી રાસાયણિક પ્રક્રિયા કે જેમાં નિપજના નિર્માણ સાથે ઉષ્મા મુક્ત થતી હોય તેને ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહેવાય છે. શું? એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં નિપજના નિર્માણ સાથે ઉષ્મા મુક્ત થતી હોય એવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. એનું પહેલું ઉદાહરણ કુદરતી વાયુનું સળગવું. વિદ્યાર્થી મિત્રો, કુદરતી વાયુ કોને કહેવામાં આવે છે? મેં તમને કીધું, કુદરતી વાયુ કોને કહેવામાં આવે છે? મિથેનને કહેવામાં આવે છે. મિથેનનું અણુસૂત્ર શું છે? C H four. તો આ મિથેનનું સળગવું એ પણ એક ઉષ્મા શોષક સોરી ઉષ્માક્ષેપક પ્રક્રિયા જ છે.
કારણ કે આ પ્રક્રિયા દરમિયાન નિપજના નિર્માણ સાથે ઉષ્મા મુક્ત થાય છે, જેનું અણુસૂત્ર કંઈક આ મુજબ છે: C H four plus O two it gives C O two plus H two O. શું? સી એચ ફોરનું દહન. દહન મેં તમને હંમેશા કીધેલું છોકરાઓ, દહન કરો એટલે ઓ ટુ સાથે પ્રક્રિયા કરવાની, એટલે કે C H four plus O two it gives C O two એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉષ્મા. સમીકરણને સંતુલિત કરવું પડે અને એને સંતુલિત કરતા મેં તમને શીખવાડ્યું, અહીંયા કાર્બનનો એક કાર્બનનો એક સંતુલિત છે. ત્યારબાદ એવી જ રીતે અહીંયા હાઇડ્રોજનના ચાર છે, પરંતુ અહીંયા હાઇડ્રોજનના બે જ છે, તો એની આગળ મેં બે લખી દીધા. ત્યારબાદ ઓક્સિજનના અહીંયા બે છે, પરંતુ હા ઓક્સિજનના અહીંયા બે છે, અહીંયા ઓક્સિજનના કેટલા હતા? બે ને એક ત્રણ હતા. તો એને સંતુલિત કરવા માટે મેં શું કર્યું? અહીંયા બે ને બે ચાર થઈ ગયેલા, તો અહીંયા મેં કેટલા કરી દીધા? ઓક્સિજનના બે, એટલે સમીકરણ સંતુલિત. તમે આવી રીતે ઇક્વેશનને જોશો તો સમજમાં નહીં આવશે, પરંતુ તમારે આ રીતે સોલ્વ કરવું પડશે. હવે તમને ખબર આવશે કે જો કાર્બન કાર્બન સંતુલિત છે, હાઇડ્રોજનના અહીંયા ચાર છે, અહીંયા બે છે, તો સંતુલિત કરવા માટે બે કરો. તો હવે ઓક્સિજનના અહીંયા કેટલા થઈ ગયા? બે ને બે ચાર, તેને સંતુલિત કરવા માટે અહીંયા પણ મારે કેટલા લખવા પડશે? બે. શ્વસન પણ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. કઈ રીતે શ્વસન ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે? તો સામાન્ય રીતે જીવન સજીવને જીવવા માટે ઉર્જાની જરૂર પડે છે અને સજીવો જે ખોરાક ખાય છે તેમાંથી આ ઉર્જા મળે છે. ખોરાકના પાચન દરમિયાન ખોરાક વધુ સરળ પદાર્થોમાં વિભાજિત થાય છે. એ તમે છઠ્ઠા ચેપ્ટરની અંદર જોઈ ગયા કે આપણા શરીરની અંદર આંતરડાઓની અંદર કઈ નાના આંતરડામાં કઈ કઈ પ્રકારે પ્રક્રિયા થાય છે. કેમ કે આપણે ખોરાકને ચાવીએ છીએ એટલે ખોરાક નાના કણોમાં વિભાજિત થાય અને નાના કણોમાં વિભાજિત થવાને કારણે એમાં લાળરસ ભરે, લાળરસ ભરવાને સાથે અંદર ઉતરે, નાના આંતરડામાંથી જઠરમાં, આ સોરી અન્નનળીમાંથી જઠરમાં જશે, જઠરની અંદર એનું વિઘટન થાય, ત્યારબાદ જઠરમાંથી નાના આંતરડા, નાના આંતરડામાંથી મોટરડા મોટા આંતરડા. તો આ પદાર્થોની અંદર વિભાજિત થવાની પ્રક્રિયાથી જે તમે પરિચિત છો. ઉદાહરણ તરીકે ભાત, બટાકા, બ્રેડ વગેરે જેવા પદાર્થો છે, કાર્બોદિત, એમાં કાર્બોદિત પદાર્થો વધારે હોય અને આ કાર્બોદિત પદાર્થોનું વિભાજન થઈને શું બને છે? ગ્લુકોઝ બને છે. આ ગ્લુકોઝ શરીરના રહેલા કોષોના ઓક્સિજન સાથે સંયોજાઈને આપણને શું આપે છે? ઉર્જા પૂરી પાડે છે. અને આ પ્રક્રિયાનું વિશિષ્ટ નામ શું છે? આ પ્રક્રિયાનું વિશિષ્ટ નામ શ્વસન છે. બરાબર છે? હવે શ્વસનની પ્રક્રિયાનું સમીકરણ તમને અહીંયા આપેલું છે, C six H twelve O six glucose. હું અહીંયા નીચે લખું છું જેને કારણે આપણને સંતુલિત કરતા ખબર પડશે. તો ગ્લુકોઝ એટલે કે C six H twelve O six એ કોની સાથે પ્રક્રિયા કરશે? તો આ ગ્લુકોઝ આપણે શ્વસન દરમિયાન જે ઓક્સિજન વાયુ લઈશું એની સાથે પ્રક્રિયા કરશે, એટલે કે ઓ ટુ, જેને કારણે આપણે બહાર કયો વાયુ કાઢીશું? C O two plus H two O, પાણી જે પરસેવા સ્વરૂપે નીકળે તે, પ્લસ ઉર્જા.
આ ઉર્જા મુક્ત થશે. આ ઉર્જા મુક્ત થતી હોવાથી જ એને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય છે. હવે છોકરાઓ, આ સમીકરણ સંતુલિત કરવું જરૂરી છે. આની પહેલા જે મેં તમને સમજાવેલું હતું પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, જેની અંદર વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને પ્રકાશ સંશ્લેષણની હાજરીમાં તેમાં રહેલા હરિતકણની મદદથી પોતાનો ખોરાક જાતે બનાવે, એ સમીકરણ ઊંધું હતું. ઊંધું હતું એટલે means C O two plus H two O it gives C six H twelve O six plus O two plus H two O, એવી રીતે હતું સમીકરણ. ઓકે, અને આ સમીકરણ કંઈક અલગ છે, એમાં ગ્લુકોઝનું દહન તમને બતાવેલું છે. હવે છોકરાઓ, એ જ પદ્ધતિ તમારી મેં જે તમને શીખવાડી છે, સી એચ અને ઓ. અહીંયા કાર્બનના છ છે, અહીંયા કાર્બનના કેટલા છે? એક જ છે. તેને સંતુલિત કરવા માટે હું અહીંયા આગળ છ લખું એટલે કાર્બન સંતુલિત. ત્યારબાદ અહીંયા હાઇડ્રોજનના બાર છે, અહીંયા હાઇડ્રોજનના કેટલા છે? બે જ છે. તો એને સંતુલિત કરવા માટે હું અહીંયા લખી દઈશ છ. તો છ દો બાર અને આ પણ બાર, હાઇડ્રોજન સંતુલિત થઈ ગયો. હવે ઓક્સિજનના ગણીએ. અહીંયા ઓક્સિજનના આઠ છે અને અહીંયા ઓક્સિજનના છે છ દો બાર અને છ અઢાર. તો અહીંયા સંતુલિત કરવા માટે મારે અહીંયા કેટલા લખવા પડે? છ. તો છ દો બાર, બાર ને છ અઢાર, એટલે ઓક્સિજન પણ સંતુલિત થઈ ગયો. ફાઇનલ સંતુલનનું આપણે કામ કરીએ તો જો કાર્બન છ, કાર્બનના અહીંયા છ સંતુલિત, હાઇડ્રોજનના બાર, અહીંયા હાઇડ્રોજનના છ દો બાર સંતુલિત, અહીંયા ઓક્સિજનના છ, છ દો બાર ને છ અઢાર, અહીંયા છ દો બાર ને છ અઢાર, ઓક્સિજન પણ સંતુલિત. તો આ જે સમીકરણ છે એ બોર્ડની પરીક્ષામાં અવારનવાર તમને પૂછાયા જ કરે છે, બરાબર? કે ગ્લુકોઝનું દહન સમજાવો, તો ગ્લુકોઝના દહનની જે આ પ્રક્રિયા છે એ કઈ પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત કુદરતની અંદર એમસીક્યુની અંદર પૂછી શકાય એવો સવાલ છે કે કુદરતમાં બનતી ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું ઉદાહરણ આપો, બરાબર? તો વનસ્પતિ દ્રવ્યનું વિઘટન થઈને જે ખાતર બને છે એ પણ એક ઉષ્માક્ષેપક જ પ્રક્રિયા છે, બરાબર છે? આ જ ઉદાહરણ આપણે વિઘટનની પ્રક્રિયા જે આના પછી જોઈશું ને એની અંદર તમને ખબર પડશે, ઓકે, કે આ જે ખોરાકનું બગડવું છે એ પણ એક એ ઉષ્માક્ષેપક જ પ્રક્રિયા છે, કારણ કે એ પ્રક્રિયાની અંદર જો આ વનસ્પતિ દ્રવ્ય આ વનસ્પતિ દ્રવ્ય અને એનું વિઘટન થઈને જે આ ખાતર અને ઉષ્મા બને છે, બરાબર, એ કઈ પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા. તો આની પહેલાં જે આપણે જોઈ હતી તે હતી સંયોગીકરણની પ્રક્રિયા. સંયોગીકરણની પ્રક્રિયામાં આવું સમીકરણ આવતું હતું કે ભાઈ H two plus O two it gives H two O, બરાબર છે? જેની અંદર અહીંયા બે, અહીંયા બે અને અહીંયા બે, એટલે સમીકરણ બે પ્રક્રિયકો અને મળતી નિપજ એક જ. જ્યારે આની અંદર કેવું છે કે ભાઈ સી એચ ફોરનું દહન પ્રક્રિયકો બેથી વધારે છે, પરંતુ અહીંયા તમને નિપજ પણ કેટલી મળે છે? બેથી વધારે મળે, પણ વિશિષ્ટ વસ્તુ શું, એની સાથે શું મુક્ત થતી હોય? ઉષ્મા મુક્ત થતી હોય, એટલે એને કેવી પ્રક્રિયા કહેવામાં આવે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં તમને ખબર પડી ગઈ હશે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વિઘટનની પ્રક્રિયા વિશે વાત કરીશું.
વિડીયો ગમ્યો હોય તેને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Trinayan classes ચેનલને. Thank you. જય હિન્દ, વંદે માતરમ.